નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કોઈ લોકો તમારી ઈર્ષા કરી રહ્યા છે તો એ કેવી રીતે ખબર પડી શકે એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો અને વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ જેથી પૂરતી માહિતી મળી શકે. એક, જ્યારે પણ આપણે જાહેરમાં બેઠા હોઈએ, બધા જ મિત્રો સાથે બેઠા હોઈએ ત્યારે એ માણસ તમને માગ્યા વિનાની સલાહ આપીને તમને આડકતરી રીતે નીચે પાડવાની કોશિશ કરતા હોય છે. બે, જે વ્યક્તિઓ અપમાનજનક રીતે તમારી મજાક ઉડાવતા હોય છે એ લોકો તમારી ઈર્ષ્યા કરતા હોય છે, તે લોકો તમને આગળ વધતા જોઈ નથી શકતા. ત્રણ, જ્યારે તમે જીવનમાં કંઈક આગળ વધવા માંગતા હોય, કંઈક પ્રગતિ કરતા હોય ત્યારે તે લોકો તમને આગળ વધતા જોઈ નથી શકતા અને તમને આગળ વધતા અટકાવવાનો પ્રયત્ન કરતા હોય છે. આવા લોકો તમારી ઈર્ષા કરતા હોય છે. એ લોકોને પસંદ નથી હોતું કે તમે જીવનમાં આગળ કંઈક કરી શકો. ચાર, જે લોકો તમારું ખરાબ ઈચ્છતા હોય છે, જે લોકો તમને ક્યારેય પણ જીવનમાં આગળ નથી વધવા દેવા માંગતા, જે લોકો તમારી સિદ્ધિઓને જોઈ નથી શકતા એ લોકો તમારી ઈર્ષા કરતા હોય છે. મિત્રો, જીવનમાં એટલું જરૂર કહેવા માંગુ છું કે જીવનમાં હંમેશા ક્યારેય પણ કોઈની ઈર્ષા ના કરવી જોઈએ અને જે લોકો તમારી ઈર્ષા કરે છે એ લોકોથી હંમેશા દૂર રહેવું જોઈએ. આવા લોકો સાથે ક્યારેય પોતાનો સંપર્ક ના રાખવો જોઈએ. આવા લોકોથી હંમેશા દૂરી બનાવીને રહેવું જોઈએ. દોસ્તો, જીવનમાં હંમેશા પોતાની જાત ઉપર વિશ્વાસ રાખો, પોતાની જાત ઉપર ભરોસો રાખો અને જીવનમાં આગળ વધો, કારણ કે અહીં તો લોકો તમારી ઈર્ષા પણ કરશે, તમને આગળ વધતા અટકાવવાની કોશિશ પણ કરશે અને તમે જ્યારે મહેનત કરતા હશો ત્યારે તમારી મજાક પણ ઉડાવશે. પરંતુ જો તમને તમારી મહેનત ઉપર વિશ્વાસ હશે તો તમે જીવનમાં બધું જ પ્રાપ્ત કરી શકો છો. જ્યારે સંબંધ નવો હોય ને ત્યારે લોકો વાતો કરવાનું બહાનું શોધતા હોય છે અને જ્યારે એ જ સંબંધ જૂનો થઈ જાય છે ત્યારે લોકો એ સંબંધથી દૂર થવાનું બહાનું શોધે છે. ક્યારેક ક્યારેક માણસના તૂટે છે કે એના વિખેરાય છે, બસ હારી જાય છે, ક્યારેક પોતાનાથી, ક્યારેક કિસ્મતથી, તો ક્યારેક પોતાનાઓથી. કેટલીક વાતો જીવનમાં એવી હોય છે જે સમજાવવાથી સમજમાં નથી આવતી, પરંતુ તેને પોતાના ઉપર વીતી જવાથી, જાતે જ અનુભવ કરવાથી સમજણમાં આવતી હોય છે. એક જમાનો એવો પણ હતો સાહેબ કે જ્યારે લોકો બીજાના પગમાંથી કાંટા કાઢતા હતા અને આજે જમાનો એવો છે સાહેબ કે બીજાના રસ્તામાં કાંટા પાથરે છે. હવે મને એકલા રહેવાનું જ પસંદ છે, કારણ કે બનાવટી સંબંધો હવે મને પસંદ નથી. જેવી રીતે પૈસાની કદર કરો છો એવી જ રીતે સારા અને સાચા માણસની પણ કદર કરો, કારણ કે પૈસા તો મળી જશે પરંતુ સારો માણસ ફરી નહીં મળે. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારે કોઈનું અપમાન ના કરો. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એનો હોય છે કે જેને સમય આપ્યો એણે જ સાથ ના આપ્યો. કોઈને ખોટા સમજતા પહેલા એ વ્યક્તિની પરિસ્થિતિ જાણી લેવી જોઈએ. કોઈ વ્યક્તિનો સારો સમય ચાલી રહ્યો હોય અને તમે એની સાથે બેસો એ મુશ્કેલ નથી, પરંતુ કોઈ વ્યક્તિનો ખરાબ સમય ચાલી રહ્યો હોય અને તમે એની સાથે ઊભા રહો એ ખૂબ જ મુશ્કેલ હોય છે. એવા ખૂબ જ ઓછા માણસો હોય છે જે તમારી મુશ્કેલીમાં, તમારી તકલીફોમાં તમારી સાથે ઊભા રહે અને કહે કે તું ચિંતા ના કર, હું બેઠો છું. જે વ્યક્તિને વારંવાર મનાવવા છતાં માનતું ના હોય, જે વ્યક્તિને વારંવાર સમજાવવા છતાં સમજતું ના હોય, તો એ વ્યક્તિને સમજાવવું ના જોઈએ, એ વ્યક્તિને સમજાવવાની કોશિશ ના કરવી જોઈએ. જે વ્યક્તિને કોઈ સમજાવી નથી શકતું એ વ્યક્તિને સમય જરૂર સમજાવે છે. થોડી રાહ જુઓ, કારણ કે સમય બધું જ બદલી દેતો હોય છે. હંમેશા મહેનત કરતા રહેવું જોઈએ દોસ્તો, કારણ કે સાચી દિશામાં કરેલી મહેનત એ બંધ દરવાજાઓને પણ ખોલી નાખે છે. કદર કરો એમની જે તમને મતલબ વિના ચાહે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવા વાળા ખૂબ જ ઓછા અને તકલીફ આપવા વાળા લોકો ઘણા મળે છે. જ્યારે આપણો સમય ખરાબ હોય, જ્યારે આપણે મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા હોય, ત્યારે આપણા પોતાના જ પારકાની જેમ વર્તન કરતા હોય છે. આપણા દુઃખી રહેવાનું એક કારણ એ પણ હોય છે કે આપણે નાની નાની વાતોને મોટી બનાવી દઈએ છીએ અને એના કારણે આપણે દુઃખી રહેતા હોઈએ છીએ. જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો કે જો તમારે સારા દિવસો જોવા છે તો ખરાબ દિવસોથી પણ લડવું પડશે. આ સંસારમાં કોઈ પણ એવી શક્તિ નથી જે તમારા મનની શક્તિથી વધારે હોય. તમે જેવું વિચારો છો એવું જ થાય છે. જો તમે પોઝિટિવ વિચારો છો તો પોઝિટિવ થશે અને નેગેટિવ વિચારો છો તો નેગેટિવ થશે. આ નાનકડી જિંદગીના બે ભાગ બનાવી લો, જો રહો તો ફૂલોને જેમ અને જો વિખેરાઈ જાવ તો ખુશ્બુની જેમ. સમયથી વધારે આ જિંદગીમાં આપણું અને પરાયું કોઈ નથી હોતું. જો સમય આપણો તો બધા જ આપણા અને સમય પરાયો તો બધા જ પરાયા હોય છે. જે સંબંધને તમે ખાલી નામથી નિભાવી રહ્યા છો, જે સંબંધમાં તમે ખુદ તૂટી રહ્યા છો, તો સારું છે કે એ સંબંધને તૂટવા દેવો જોઈએ.
પરિસ્થિતિ ઠીક થવાનો ઇંતજાર ક્યારે ના કરો, કારણ કે દોસ્તો, પરિસ્થિતિ જાતે ઠીક નથી થતી, તેને ઠીક કરવી પડે છે. જે લોકો મતલબથી નહીં પરંતુ દિલથી, જે લોકો મતલબથી નહીં પરંતુ દિલથી સંબંધને જોડે છે, એ સંબંધ ક્યારે નથી તૂટતો. સબસ્ક્રાઇબ.